માર થી નો માર બા લે એવું થોડું હોય બોલો હું બોલતો ઈ તમારા બુઝવાનો એ પાંચ મિનિટ વાત કરે ને એટલે પછી બોલતી બિચારી બેન થઈ જાય ને મારા મમ્મી આવી ગયા થવડી બોલો શું કહે તું તો બોલ કાક ના ના

છે અને ભરોસો વિશ્વાસ જેને વિશ્વાસ નો હોય ને એને પડણવું જ નહીં માર ભેગા ભઈ આવી જઉ જુનાગઢ મૂકી જ કોને રે વાત કરતી થી ને કોણ હતું પડણું શું કામ તું ગુગા જડે તારા માટે આખો પરિવાર મૂક્યો છે એની ઉપર તું અવિશ્વાસ કેમ કરી શકે વીરો મારો જગ મગ ભરોસો એનું નામ મારું કહેવાનું મતલબ વિશ્વાસ આનું નામ દાંપત્ય જીવન એટલે એક ભાઈ જમવા બેઠેલા બેન ગરમા ગરમ રોટલી આપતા જાય લાઈવ જેવી રોટલી ન્યા મૂકે એટલે બોલો ફટ દે ગળી જાય ખરેખર માતાના માતાઓના હાથની રોટલી રસોઈ કેવી રોટલી સરસ થાય જો ઘરે રાંધતા હોય તો નહી રા એક કહો મારા બાપ બાર જમજો ચોક્કસ હોટલોમાં જમવા જાજો પણ એક વિનંતી ખાતર કહું કે હવે ઘર ઘર રામ આવી ગયો છે એ રામ હાટુ બે રોટલી ઘરે બનાવી અને ભગવાનને થાળ ધરતા જજો કારણ કે એને હોટલ નું નથી ફાવતું કારણ કે હાથમાં પ્રેમનું પિયુષ પાણી પિયુષ અમૃત હાથમાં છે અમૃત અમૃત છે માણસ ઘણા ઘણા અમે અમુક વાત કરીને એટલે અમુક ને કારણ કે આપણે જ એમાં ઊંડા ગયા નથી હજી કોઈ કોની ઘરે આખી રામાયણ બેઠા બેઠા પરિવારે ભાઈ લ્યો હમ સબ હિન્દુ એક હે ગુંદીન ગાંઠિયા ખાવા માં બાબુ હવે તો સૂત્રો ફેરવી નાખવા જો આપણે પેલા અમે નાન નાના હતા ને પછી નિશાળમાં આપણે છવ્વીસમી જાન્યુઆરી કે પંદરમી ઓગસ્ટ હોય એટલે એ સાહેબ આપણને કાઢે અને રસ્તે નારા બોલતા જાય આજી હવે અડધી રોટલી ખાધી દેશ ને બસેડો नहीं बब्बे रोटला खाएंगे देश को बचाएंगे मारवाना सूत्रों नहीं हम हमारे देश के लिए हमारा खून बहा देंगे यो, याली तो सालू की नहीं अबे बोलो तमाम भारतीय एटलू कि अगर किसी ने हमारे राष्ट्र के सामने देखा तो उसका खून बहा देंगे हम हाँ।

ઈ વ્યવસ્થા છે કા ભાઈ પાણી ફેરવ આવ્યા હતા એ પાણી એને તાળીઓ દેવદાવ સેવા કરે ઘરજ બધા યુવાનો બધા શાબાશ તમારો વેહવાળ જલ્દી થઈ જાય ભાઈ ભાઈ હો આ જજ્યા આયા બેઠા આખ્યા બહાર છે હો ના ના એક લાઈવ જો લાઈવ જોવો એક આનંદ હોય ને સાહેબ મોબાઈલમાં કે ટીવીમાં જોવો ને એ એ નળનું પાણી છે આ લાઈવ સાંભળવું ને એ વેતી ઝરણું છે વેતી નદી છે વેતી ગંગા છે એટલે એટલે મજા જ આવે છે હજી મેં સાલું જ ક્યાં કર્યો પ્રોગ્રામ ભાઈ માઇન્ડ હજી અમે ઠંડી ઉડાડી રહ્યા છોકરા તબલા જેવા વગેરે ને તો પરસેવા વળી ગયા પછી બસ હવે બસ ઠંડી ઉઠવી ગઈ અને એક એક યુવાનોને ખાસ કહું જે કામ કરતા તમને થાક લાગે ને એ માની લેજો એ કાર્ય તમે દિલથી નથી કર્યું વેટ કરી છે અને જે દિલથી કાર્ય કરો ને એનો કોઈ દી જિંદગીમાં થાક ન લાગે ભલા મને સાહેબ આપણે ત્યાં બેઠા આપણે ગેસ્ટ આવું હાઉસ લગભગ તમે બધા જે મિત્રો વડીલો બેઠા તેને છું છે કે આજે હું કરશે કારણ કે બોલાતું ન હકીકત છે ને સાહેબ કારણ કે મારો મોરો એવો હતો શું કરું મન કે જમશે ઓ એક ચા પીવી છે ઘડીક તો સાહેબને મનમાં તો એવું છુથુ તે કે આ ઘડીક અડધો કલાક હુઈ જાય તો સારું નહીં સાહેબ આ ટેજ ઉપર બેસી જાવ ને જરાય રૂડુ નત આ યુનિવર્સિટી છે એ સરસ્વતી માનું મંદિર છે અને હું પણ એક વિદ્યાર્થી છું ખોટું બોલો તો તો મારી સરસ્વતી લાજે માણસોને જોઉ ને આમાં મને મારા ભગવાનના દર્શન થાય છે વિરાટ રૂપના દર્શન થાય છે તમારે હાટું અમારે ગલોટિયા ભલે ખાવા પડે મારા બાપ પણ જગત રાજી થાય મારા દીકરા કઈ ઓછા પૈસા થોડા લે પણ તમારે ક્યાં દેવા કરો ને એક સાહેબ કહું આ જગત માં જો સમય આવતો એટલે બધો ભાવ વધારો થતો હોય ને સમય થાય એટલે જમીન ના ભાવ વધે સિમેન્ટના ભાવ વધે લોખંડના ભાવ વધે સોનાના ભાવ વધતું જાય ને બધું કપડાના ભાવ વધે કલાકારોના ભાવ એટલે અમારો ભાવ જ કેવાય ને આ બધું આ બધા ભાવ વધતા જાય તમે એકવાર જમીન ભાઈ લીધી હોય એટલે પછી પાંચ વર્ષ પછી તમે ઈ ભાવી ઈ કરતા તમને ઘણો ભાવ વધારે આવે ભાવ વધતો જાય ને મને એક ન સમજાતું સાહેબ પતિ પત્ની ના ભાવ કેમ ઘટતા જાય